અમારા ગુજરાતની અંદર આંદોલન ઉપર આંદોલન અને આંદોલન ઉપર આંદોલન. પહેલા પરીક્ષા માટે આંદોલન કરવાનું, પેપર ના ફૂટે એટલા માટે આંદોલન કરવાનું, રિઝલ્ટ માટે આંદોલન કરવાનું, ઝડપથી પરીક્ષા ના લે એટલા માટે આંદોલન કરવું. પણ યાદ રાખજો, ઘમંડ રાવણનો પણ નહોતો ટક્યો અને આજ સુધી કોઈનો નથી ટક્યો. આનો પણ ઘમંડ નહીં ટકે, આનો અહંકાર ઉતરશે અને આ યોજના રદ કરવા માટે મને વાત સાંભળવી પડશે.
આ બધી અમારી વેદના છે મેડમ. અમે ક્યાં સુધી લડતા રહીશું? આટલા વર્ષ લડે, આટલા વર્ષ અમે પરીક્ષાની રાહ જોઈ, એના પછી રાત દિવસ મહેનત કરીને પરીક્ષા પાસ કરી.
તો આખરે કોણ સાંભળશે ઉમેદવારોની વેદના? ઉમેદવારો રાતને દિવસ પોતાના સપના, પોતાના મા બાપના સપના પૂરા કરવા માટે રાતને દિવસ મહેનત કરી રહ્યા છે.
તો શું અમારા એકલાના સપના નથી, મારા માતા પિતાના સપના છે, મારા સાસુ સસરાના સપના છે. આજે મારા હસબન્ડ સાત સાત વર્ષ સુધી જો સેક્રિફાઈસ કરતા હોય તો મારે લડવું જોઈએ અને લડતી જ રહીશ.
આટ આટલી મહેનત કરતા હોવા છતાં પણ રાજ્ય સરકાર દ્વારા ઉમેદવારોને કાયમી ભરતીને બદલે કરાર આધારિત નામનો લોલીપોપ ઉમેદવારોને આપી દેવામાં આવે છે.
ગરીબ પરિવાર.
મા બાપે જે પંદર પંદર વીસ વીસ વર્ષ સુધી ફી ભરી, આટલું બધું અમારા માટે સેક્રિફાઈ કર્યું, તો એનું અમારે એને વળતર શું અગિયાર મહિના કહેવાનું કે મમ્મી પપ્પા અમને અગિયાર મહિનાની નોકરી મળી છે?
તો ઉમેદવારોનું એ પણ કહેવું છે કે જે સરકાર બજેટ રજૂ કરે છે તો આખરે બજેટ જાય છે ક્યાં? શું આ બજેટના પૈસા ભ્રષ્ટાચારીઓ ખાઈ જાય છે? તે પણ એક સવાલ રહ્યો.
जो शिक्षक नहीं है, जिनका मुद्दा नहीं, वो भी जान रहे हैं कि सरकार क्या कर रही है।
એ આપણે બધા જાણીએ છીએ કે સરકાર બજેટ રજૂ કરે છે, તો બજેટના પૈસા જાય છે ક્યાં? આજે વિદ્યાર્થીનું, શિક્ષકનું, બાળકનું ભવિષ્ય છે અમારી સાથે. તો જો કાયમી શિક્ષક ભરતી નથી થઈ રહી, એનો મતલબ કે એ બજેટ બીજા રસ્તે વપરાઈ રહ્યું છે.
ઉમેદવારોએ પોતાના મા બાપને વિશ્વાસ અપાવ્યો હતો કે અમે જલ્દી પરીક્ષા પાસ કરીને કાયમી શિક્ષક તરીકે નોકરી કરીશું. તો શું આ એમનું જે સપનું છે તે સપનું જ રહી જશે?
પણ અમને ક્યારેક અમે એમને એવું કીધું હતું કે અમે પરીક્ષા પાસ કરીને અમે કાયમી શિક્ષકની નોકરી જલ્દી લઈશું અને તમને પણ એક આનંદનો મોકો આપીશું. અત્યારે એ બધાની સપના પર પાણી ફરી ગયા છે.
ખાલી લેબ ઊભી કરી.
દેવાથી ડિજિટલ ઇન્ડિયા ન થઈ જાય, એના માટે શિક્ષકો જોઈએ અને શિક્ષકો તો કાયમી જોવા જોઈએ. એટલે અમારે કાયમી.
છે કે પહેલા કીધું તું કાયમી કરીશું, અત્યારે હવે જ્ઞાન સહાયક લાવી દીધું. મતલબ એમના બોલવાના બે મોઢા છે અને બે અલગ અલગ રીતે બોલે છે.
ભણીએ છીએ, એના પછી છ વર્ષ પછી પરીક્ષા આવે, એટલે અમારે ઘણી બધી પરિસ્થિતિમાંથી આ વર્ષો દરમિયાન, દિવસની વાત નથી, આ વર્ષોની વાત છે, તો આટલા વર્ષો દરમિયાન ઘણો સંઘર્ષ લડવો પડે. એના પછી પરીક્ષા આવે ત્યારે પણ અમે આંખ રાત દિવસ આંખ ફોડીને મહેનત કરીએ છીએ. જ્યારે પરીક્ષા આપે ત્યારે એમ કહે છે કે કાયમી લઈશું, અને જ્યારે પરીક્ષા આપી, અમે પાસ કર્યા, સારો સ્કોર કર્યો, પછી અમને એવું કહે છે કે તમને જ્ઞાન સહાયકમાં લઈશું. તો શું એ તો અમારા સપનાને ચકનાચૂર કરી નાખ્યા છે. અત્યારે અમારી આશાઓ તોડી નાખી છે. છતાં પણ અહીંયા અમારા સપના અને અમારા ભવિષ્યની વાત છે, એટલે અમારે લડવા નીકળવું જ પડે કે આજે અગિયાર મહિનાનું સ્વીકારીને અમે બેસી જઈશું તો સરકાર કાયમી ભરતી ક્યારેય નહીં કરે.
ઉમેદવારોનું કહેવું છે કે સરકાર બેરી થઈ ગઈ છે અને ઉમેદવારોને તારીખ ઉપર તારીખ છે તે આપવામાં આવી રહી છે.
સરકાર છે ને એ બહેરી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આ પહેલું આંદોલન નથી.
કે સરકારના જવાબ જેમના બે મોઢા છે, બે બાજુ બોલવામાં આવે છે.
સરકારી નોકરી મેળવવા માટે પરિણીત મહિલાઓ પણ ઘણું બધું સ્ટ્રગલ કરે છે. પોતાના બાળકોને સંભાળવા, ઘરનું કામકાજ, આમાંથી ટાઈમ કાઢીને તેઓ આખી આખી રાત તેઓ મહેનત કરે છે, છતાં પણ તેઓના સપના છે તે અધૂરા રહી જાય છે.
મારી દરેક પરીક્ષા હોય, કંઈ પણ હોય, તો મારા હસબન્ડ એમ કે જા તું, તારે વાંચવું છે ને, હું આખી આખી રાત લાઇબ્રેરીમાં બેસું. મારા સાસુ ઘરે કામ કરે છે.
ઘણા બધા ઉમેદવારો એવા પણ હશે જેઓને ઘરેથી સપોર્ટ પણ નહીં મળતો હોય, છતાં પણ તેઓ રાત દિવસ મહેનત કરીને પોતાના સપના સાકાર કરવા માટે રાત ને દિવસ ખૂબ જ મહેનત કરતા હોય છે.
પેલા પરીક્ષા માટે આંદોલન કરવાનું, પેપર ના ફૂટે એટલા માટે આંદોલન કરવાનું, રિઝલ્ટ માટે આંદોલન કરવાનું, ઝડપથી પરીક્ષા ના લે એટલા માટે આંદોલન કરવું, અને પરીક્ષા આવે પછી આવી સરસ મજાની રૂપકડી ઝેર જેવી યોજના આપી દે એ રદ કરાવવા આંદોલન કરવાનું. અને આઠ આટલા આંદોલન ક્યારે થાય છે? જ્યારે જનતામાં અસંતોષ છે ત્યારે.
તો આ વિશે તમારો શું અભિપ્રાય છે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.